કર્ણાટકના નવા બિલ પર રાજકીય ગરમાવો, તુષ્ટિકરણની નીતિનો આરોપ. કર્ણાટકના નવા બિલ પર રાજકીય ગરમાવો, તુષ્ટિકરણની નીતિનો આરોપ. કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ કર્ણાટક સરકારના નવા બિલ અંગે ગંભીર આક્ષેપ કર્યા છે, જેમાં ઓનલાઈન અપમાનજનક કન્ટેન્ટને પ્રતિબંધિત કરવાના નિયમો બનાવવામાં આવ્યા છે. પ્રહલાદ જોશીએ જણાવ્યું, શા માટે માત્ર સનાતન ચિહ્નો જ ટાર્ગેટ થાય છે? તેમાં ઇસ્લામિક ચિહ્નો પણ ઉમેરો. તેમણે આ બિલને એકતરફી અને તુષ્ટિકરણની નીતિ ગણાવી છે. પ્રહલાદ જોશીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જો માત્ર સનાતન સંસ્કૃતિના ચિહ્નો અને ધાર્મિક ભાવનાઓને જ રક્ષણ આપવામાં આવે છે અને અન્ય ધર્મોના ચિહ્નો અથવા ભાવનાઓને અવગણવામાં આવે છે, તો તે સંપૂર્ણપણે અસ્વીકાર્ય છે. તેમણે કહ્યું, સરકારની આ નીતિ સામે તેઓ કાનૂની કાર્યવાહી કરશે. મંત્રીએ વધુમાં જણાવ્યું કે આ બિલ માત્ર તુષ્ટિકરણ માટે લાવવામાં આવ્યું છે. જો ખરેખર સમાજમાં સમરસતા અને સર્વધર્મ સમભાવ લાવવો હોય તો તમામ ધર્મોના ચિહ્નો અને ભાવનાઓને સમાન રીતે રક્ષણ આપવું જોઈએ. તેમણે પ્રશ્ન કર્યો, શા માટે હંમેશા સનાતનને જ નિશાન બનાવવામાં આવે છે અને ઇસ્લામિક ફંડામેન્ટલિઝમ અંગે કોઈ વાત નથી થતી? આ નિવેદન બાદ રાજકીય ગરમાવો વધી ગયો છે. વિપક્ષે સરકાર પર ધાર્મિક તટસ્થતા ન રાખવાનો આરોપ મૂક્યો છે, જ્યારે સરકારના સમર્થકો કહે છે કે બિલનો ઉદ્દેશ્ય માત્ર સમાજમાં શાંતિ જાળવવાનો છે. પ્રહલાદ જોશીના આક્ષેપો બાદ હવે રાજ્ય સરકારની આગળની કાર્યવાહી પર સૌની નજર છે.
This is what, why only for Sanatan Dharma, why not for Islam? Mean this is a, again, this is an appeasement politics. This uh, one is politically we will fight. And the same thing they wanted to do in the U P A, fag end of U T A, U P A. That's why U P A and Congress party per se, it has been thrown in the dustbin of political dustbin of the Indian uh, political history. And if they do same thing, we will fight tooth and nail. How can they say Sanatana? Why, why can't Islamic uh, fundamentalism? And uh, this is seven years you are threat- trying to threaten. If somebody wants to uh, say something about Mister Siddaramaiah and his policy, his release of uh, S F I activists, his release of uh, I mean, withdrawal of the cases of the old Hubli, if, if they say, then it, they treat it as a communal. This will not uh, do in Karnataka. We will both legally and politically, we will fight this. If you have guts, put Islamic symbols also. Why, why only Sanatana symbols?